અરવલ્લીના બાયડમાં નકલી પોલીસની નાણાંની ઉઘરાણી. રથયાત્રાના નામે પૈસા ઉઘરાવતા બે શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. પ્રમુખ વિલા સોસાયટીમાં બે નકલી પોલીસ નાણાં ઉઘરાવી રહ્યા હતા. એક જાગૃત નાગરિકે બંને ગઠિયાઓને આડે હાથ લીધા. બાયડમાં રથયાત્રા નીકળતી ન હોવા છતાંય પોલીસના સ્વાંગમાં પૈસાની ઉઘરાણી કરવામાં આવી. સ્થાનિક લોકોએ ઠપકારતા બંને ગઠિયાઓ સ્થળ છોડી અને નાસી છૂટ્યા હતા. અને આજ મુદ્દે સંવાદદાતા તસ્લીમ ફોન લાઈન પર છે. તસ્લીમ, અરવલ્લીના બાયડમાં રથયાત્રાના નામે બે ગઠિયાઓ નાણાંની ઉઘરાણી કરતા હતા, શું વધુ માહિતી?
ચોક્કસપણે ખૂબ ગંભીર ઘટના સામે આવી છે. બાયડની એક સોસાયટીમાં રથયાત્રાના નામે પોલીસનો ડ્રેસ પહેરી અને બે ગઠિયા નાણાં ઉઘરાવતા હતા. એક જાગૃત નાગરિકે પકડી પાડ્યા હતા. કેમ કે બાયડમાં આજ સુધી રથયાત્રા નથી નીકળી, તો રથયાત્રાના નામે પૈસા કેમ ઉઘરાવવામાં આવે છે? આ બંનેને પકડતા નકલી પોલીસ હોવાનું સામે આવ્યું હતું. શિક્ષા કરી આ બંને જણાને છોડી મૂકવામાં આવ્યા છે. હાલ આ સમગ્ર ઘટનાના સીસીટીવી વાયરલ થયા છે, જેના કારણે આ ઘટના સામે આવી.
બિલકુલ, આભાર તસ્લીમ તમામ જાણકારી માટે.